ભરૂચ જિલ્લામાં કેન્સર દર્દીઓ માટે મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે. જિલ્લામાં એકમાત્ર કેન્સર સારવાર કેન્દ્ર તરીકે સેવા આપતી અંકલેશ્વર સ્થિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ પાત્ર દર્દીઓને મફત સારવાર આપવામાં આવી રહી છે. યોજના હેઠળ લાભાર્થી દર્દીઓને કેન્સર સંબંધિત જરૂરી તપાસ, સારવાર, સર્જરી તેમજ હોસ્પિટલની આવશ્યક સેવાઓ સંપૂર્ણપણે નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે. આથી આર્થિક રીતે નબળા વર્ગના દર્દીઓને સારવાર માટે મોટી રાહત મળી રહી છે. ખાસ કરીને ભરૂચ જિલ્લો તથા આસપાસના વિસ્તારોમાં દર્દીઓ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. વર્લ્ડ કેન્સર દિવસના અવસરે નાગરિકોને કેન્સર અંગે જાગૃત રહેવા, સમયસર તપાસ કરાવવાની તથા પાત્ર લાભાર્થીઓને આયુષ્માન ભારત યોજના હેઠળ ઉપલબ્ધ મફત સારવારનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે. નિષ્ણાતોના મત મુજબ, કેન્સર સામેની લડતમાં સમયસર નિદાન અને યોગ્ય સારવાર અત્યંત મહત્વપૂર્ણ છે. ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પણ યોજનાનો વ્યાપ વધારવા માટે વધુમાં વધુ દર્દીઓને તેનો લાભ મળે તે માટે સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
નમસ્તે, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, અ, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. અ, આજ રોજ વર્લ્ડ કેન્સર દિવસ દરમિયાન અ, જયાબેન મોદી હોસ્પિટલ, જે ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં એકમ અ, એક જ કેન્સર સેન્ટર અવેલેબલ છે, અ, જે પેશન્ટ્સને છેલ્લા પાંચ વર્ષથી કેન્સરના પેશન્ટ્સને અને પ્લસ બાકી બધા પેશન્ટ્સને પણ, બટ સાથે સાથે કેન્સરના પેશન્ટ્સને છેલ્લા પાંચ વર્ષથી અ, બધા જ અ, જુદા જુદા અ, ટાઈપના કેન્સર્સની સારવાર પૂરી પાડે છે. અને એ કેન્સર ડેનું આજે સેલિબ્રેશન પણ કરવામાં આવ્યું હતું અને નવા ત્રણ પ્રોજેક્ટ પણ લોન્ચ કરવામાં આવ્યા છે: એચપીવી વેક્સિન ડ્રાઈવ, પ્રોજેક્ટ નવજીવન અ, અને Pap smear testing for the cervical cancer. આ કેન્સર અ, દિવસ દરમિયાન અ, ના રોજ જેટલા પણ પાંચ વ- પાંચ વર્ષમાં અંકલેશ્વર અ, અને ભરૂચ જિલ્લામાં પૂરા ટોટલ આ સેન્ટરના લીધે અ, પાંચ હજાર જેટલા દર્દીઓને સારવાર આપવામાં આવી છે અને અલગ અલગ કેન્સર્સની. અ, અને એની સાથે સાથે અ, આ જે કેન્સરના દર્દીઓ પાંચ હજાર જેટલી સારવાર પણ એટલા માટે જ લઈ શક્યા છે because કે એમની પાસે ગવર્મેન્ટના દ્વારા ઉપલબ્ધ કરાવેલું આયુષ્માન કાર્ડ અવેલેબલ હોય અને અમારા હોસ્પિટલ સાઈડથી અમે આયુષ્માન કાર્ડ ગવર્મેન્ટ દ્વારા જે અ, સેવા ચાલે છે એ ક્લસ્ટર લીધેલું છે, તો એમાં અમે ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ પેશન્ટની. સો અંદાજે નિયર અરાઉન્ડ બાર કરોડ જેટલી અમાઉન્ટ છે કે જે આ આયુષ્માન કાર્ડમાં અપ્રૂવ થઈ છે ગવર્મેન્ટ દ્વારા, અને એના લીધે જ પેશન્ટને પણ અન- અ, ઘણા બધા ફાયદા થયા છે. સો આવી જ રીતે જાગૃતતા જળવાતી રહે સોસાયટીમાં અને ટ્રીટમેન્ટ થતી રહે હોસ્પિટલ, જયાબેન મોદી કેન્સર હોસ્પિટલ અને ગવર્મેન્ટના અપ્રોચથી.
એવી આશા સાથે નમસ્કાર.
અહીંયા છે. હું રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છું જયાબેન મોદી કેન્સર હોસ્પિટલ અંકલેશ્વરમાં. અમે અહીંયા બધા કેન્સરની ટ્રીટમેન્ટ એક છતની નીચે આપતા હોઈએ છીએ. અમારી પાસે આયુષ્માન ભારતની સુવિધા ઉપલબ્ધ છે. હું સાત વર્ષથી કેન્સરની ટ્રીટમેન્ટ કરી રહી છું અને આયુષ્માન ભારતમાં જેટલા બેનિફિટ્સ આપણા પેશન્ટ્સને મળતા હોય છે એની વ્યાખ્યા શબ્દોમાં કરવી થોડુંક કઠિન કામ છે. આપણે આપણે અત્યારે બી ડેવલપિંગ કન્ટ્રી છીએ. બહુ બધા આપણા પેશન્ટ્સ છે જે બેસિક ટ્રીટમેન્ટ બી અફોર્ડ નથી કરી શકતા. એમને આયુષ્માન યોજનાથી જે સહયોગ મળે છે, ખાલી ટ્રીટમેન્ટ જ નહીં, ટ્રીટમેન્ટ પછી બી આયુષ્માનના અંતર્ગત બહુ બધી ઇન્વેસ્ટિગેશન્સ ઇન્ક્લુડ થાય છે. ટ્રીટમેન્ટ પહેલાં બી પેશન્ટનું જે માનસિક એક સ્ટ્રેસ છે કે આ ટ્રીટમેન્ટનું કોસ્ટ હું કેવી રીતે બેર કરીશ અને કયા હોસ્પિટલમાં મારે જવાનું, ક્યાં નથી જવાનું, એ બધી વસ્તુ યોજનાના લીધે બહુ સરળ થઈ ગઈ છે. યોજનામાં બહુ બધા રિસ્ટ્રિક્શન્સ છે, બહુ બધા ગાઈડલાઇન્સ છે, તો પેશન્ટને આ ચિંતા કરવાની જરૂર નથી કે હું જે સારવાર લઉં છું એ સરખી છે કે નહીં, એનું કોઈ ઓલ્ટરનેટ છે કે નહીં, કેમ કે યોજનામાં ટ્યુમર બોર્ડ ડિસ્કશન મેન્ડેટરી છે. તો તમારા ટ્રીટમેન્ટમાં જેટલા ડૉક્ટર્સ ઇન્વોલ્વ છે બધાની સાઇન, બધાની ઓપિનિયન જોઈએ, એના પછી જ તમારું ટ્રીટમેન્ટ ચાલુ થઈ શકે. આવા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કેન્સરની ટ્રીટમેન્ટ દર દિવસ સાથે બદલાતી હોય છે અને યોજનામાં જે કમિટીઝ છે એમને જે રૂલ્સ અને રેગ્યુલેશન્સ અને જે બધી પ્રોસેસ બનાવી છે that is patient માટે એ બહુ લાભદાયક છે. અને હું તો એવું જ અનુરોધ કરીશ કે બધાએ યોજનામાં ઇન્વોલ્વ થવાનું. ઇન્સ્યોરન્સ is important, કેમ કે કેન્સરની ટ્રીટમેન્ટ દર દિવસ સાથે મોંઘી થતી જાય છે અને કેન્સરના જે કેસ છે એ બી દર દિવસ સાથે વધતા જાય છે. તો I would say I am very thankful to Indian government કે એમને આ આયુષ્માન ભારત યોજનાનો લાભ બધાને આપ્યું છે અને જેમ આપણે આગળ વધીએ આનું સહયોગ હજી વધતું જાય તો એ પેશન્ટ માટે, આખી સોસાયટી માટે બહુ બેનિફિશિયલ રહેશે. Thank you.
મારે પેટમાં ગાંઠ હતી અને ખબર પડી કે ત્યાં મોદી, જયાબેન મોદી હોસ્પિટલમાં ક્યારની સારવાર ચાલે છે ક્યારથી અમે આવ્યા અને ઓપરેશન કરાવ્યું અને હમણાં સારી રીતે સારો છું. રૂપિયાનો ખર્ચો નહીં થયો, બધી સારવાર મફતમાં થઈ છે અને સરકારશ્રીનો બહુ મોટો આભાર.
સીમામલી ગામથી આવેલા છે અમે, સાગબારા તાલુકાના. જયાબેન મોદી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડથી થાય છે એમ એટલે અમે અહીંયા આવ્યા. અમારો એક રૂપિયો લેતામાં આવ્યો નથી, કોઈ લીધો નથી. એની બદલ અમને સરકારથી બહુ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ છે.